આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ના,
મોમાં એક પતંગ તમે લાવ્યું પણ શું થાય? એક પતંગ એ તો કોઈ ઉતરણ થાય
અલ્યા ઉતરે તો હજી કાલ છે. આ તો એક પતંગ હાલ શું હાર્યું સડાવવાનું, તું ચેડું લૂંટે જા.
તો ચડાવવાનું છે. હું તમને લૂંટી લૂંટીને આલો ને તમે ચડાવો તો આ ઉતરણ કેવરા?
હા, ઉતરે કાલી.
તો મન તો ચડાવવાના, મને આલો લાવો હાલો.
હા, તને ના આવડે ના ગોઠી તને પેલા
બધાને કાપી નાખું આખા ગોમની પતંગ.
તને ના આવડે એટલે પકડજી તું. આ હું તને અત્યારે શીખડાવું ને તું કાલે આમ ચડાવજો.
તમે તો ઠાગો છો મને.
કોઈ નહીં થાકતો, તને ના ખબર ના પડે પતંગ નું.
અપાવો.
આ ચિયો છે યાર?
આ તો પેલા અક્ષો કાકો, અક્ષો કાકો.
છીએ આપડા ભેગા ભણતા હીરા ને
હવે આરા ને અક્કી અક્કી બાદા બાદા હે કે બાબા હે?
તમે ફરતા હો કોઈ. લે સડકતા હશે હો.
પતંગ મય જોઈને લાવ્યું.
આટલા રાખો ને
થોડું જવા દે વધારે કે એટલે
પેલા કાપીને નાખી
હવે એટલું રાખો ને, એક જ છે પતંગ, પછી શું કરશે
રાવા જઈએ ને. મોન તો નહીં માવો છો અરે,
ભાઈ? હવે મને ચડાવવા લો.
તને ના આવડે.
આવડે મન ચસકા મારવાના કે તો ઊંચું દોડીને આલો, હું પકડી દઉં.
હા હા, એ એમ કરે આપડે. ઈ પેલા પતંગ લૂંટી રહ્યા છે પાલ્યા.
ઓવે રે,
પેલા ખેમો ખેમો
અહીંયા તો કોઈ લઈ આવતું જ નહીં, શું ચડાવી ખબર હે.
પેલો શીકણો ના લઈ આલે ઈ ખબર છે ને?
અને આપણે ચાઇના દોડી લાવી કાલ કાઢવાની હે ને ચાઇના દોડી.
હે ઓય
હા,
કાપો છો તો પકડજો.
કાપો, કાપી કાપી હે.
આલ્યો ને મન તો કેતો તને ના આવડે ના આવડે.
હા,
એ છોકરા કાકા શું કરો છો?
શું છે અલ્યા કેસ થાય રહ્યો છે આખો રે
હાલો કર્યો
અમો હે
ને તું.
પણ મન તો સડાવા તો આલો આમ.
અલ્યા પણ તાર કે તાર ભાઈ લઈ આલે હોય, તાર હારું લઈને આયા છે ને?
પણ ઈ તો અમે લઈ આલો, તમે ચાલ આલો આમ.
મત હાલો, તું જાવ અહીંથી હેડજી.
પણ એ સડાવા તો આલો એટલે
આ હમણાં એક પાછી
આ પેલું પક્ષ
કેમ આમ કરો છો?
અલ્યા પેલો કપાય ને તો હમણાં માર્યું પાછો હું તને.
પણ એક જ વખત
હા જોતી
આલો હોમ કેમ કરો છોકરા કાકા? પતંગ તો આલો આમ.
લાયરું તું લૂંટી લૂંટીને ચડાય છે, તારા કોમ
લે હવે
હું
નહીં અમે
લાઈ જા કે કોળું
લૂંટીને ના આવ્યો પણ નહીં પતંગ હાથમાં એકે આવ્યો.
નહીં, અમારે નહીં આવતો જા.
એ ઓમ મત કરો કે લે પતંગ તો આલો ને સડાવા તો, પણ મારા
નહીં,
પતંગ પતંગ ના મળે
નહીં.
અમે શું કરે?
તને ના આવડે સાડા આવતા તું જા હોય હેડ.
એક એક ફેરો આલો ખરી, પણ એક જ ફેરો.
અલ્યા ના આવડે તું બગડાય બધું હોય. અલ્યા હવે સમજાય કે તું
હા ઘરે ગુવા થાય એમાં દોરડી બગાડશે તું.
તો પછી પતંગ પતંગ ચડાવતા આવડે ના
અરે આ પતંગ તો આમ તો સડાવા નહીં હાલે, કોને દોરડો કરીને જવું છે તો હમણાં ઉડતા હશે માર ચેડે હતા.
વાહ વાહ અક્ષય કાકો છે
એ
અક્ષો કાકો
કે શાહરુખ કાકો?
અભ્યો એક ફેરો ચાલો
ના ના, અક્ષો કાકો નહીં આલું અમારે.
ના આલું કે તો હું ના હું એ ઉભો ઉભો જોઉં
હવે ગુવા થાય એમાં દોરડીના શેટો ઉપર.
એટલે આ બાજુ કે
ખાલી
હા તો જો, કાપો
જાય આ
હો.
કાપો કાપો, કાપી નાખજો.
વાહ વાહ
હેન્ડ કાપો, હેન્ડ બસ.
બરોબર ની ઘીસી કરી છે, હવે માર ચેડે અરે ઉડતા હશે, તમે જોવો હમણાં.
પેલું ગુવા થાય
એ નહીં આલું કે
પેલાને કાપો. નહીં આલવું અમે.
અલ્યા તું પકડજો, આમ પતંગ પકડજે, પતંગ પકડજે.
તમે જોવો, હું
લાવ
ઉભા રહે, ઉભા રહે, એ ઉભા રહે, ઉભા રહે, માં આલું.
ફિરકી લઈને આવું, ફિરકી.
પતંગ.
જો
પકડજે. એટલો બધો આવે ને તો ત્યાં પર તાર ભાઈને લઈ આલા જાય.
એ મારામાં જ મને પતંગ ના આલો કોને, મારો શું લેવા?
અલ્યા એ વન કેતી જાતું રે ને કે.
તું તાર લૂંટી લૂંટીને તારા તારા કોમ નહીં ચડાવવાનો.
પતંગ હું લઈને આવું, મેં ફિરકી બે જો, હમણાં મારા કાકાને લઈને આવું ઘરેથી.
એટલે આ કાલે મેં ચાઇના કાઢશે ને તો કાપી નાખશે તને.
હું મગાવડાવું તરત જઈને ફિરકી લાવડાવું. જો હું આવું તરત પાછો,
કોઈ ના લઈ આલે, પેલી કાચી દહ વાળી દોરડી લઈ આલી હતી.
હા જે લેન તેન ઉતરીને હાસવીને ભ જતો રે. જા જા.
હું લઈને આવું. જુઓ તમે મોહર રાખો, હું હાથમાં દડાવો મને.
છે. અલ્યા
એ પેલો પતંગ લૂંટી લા,
ભણ્યા, એ ભણ્યા, પેલો પતંગ આવે લ્યા.
બોલો,
આ પેલું કા- આ દોઢ ફૂટ્યું લઈ જાય લ્યા. ભણ્યા પકડ કે પકડ.
આપણ આપણું જ્યુ હે,
પાછું રાખે પણ
આય
આપણું જ્યુ. આ પેલું કોઈ પતંગ નહીં, કોણ કાપી ગયું હે?
સારું કર્યું જીવ ખાઈ રહો
જો પતંગ તો દેખાતું નથી તો કાપી કોણ ગયું?
નતા હાલતા ને. મારે કોણ થઈ ગયું?
એને ઓન જ છે કાળી આપણે હમું જ નહીં આ બાજુ દીધું.
શું કર્યું એને?
એને જ કોક કરેલું છે.
જાવું છે ચીડી એને.
હેડ જે લૂંટવા જ નહીં જીવ રે, મોરે લૂંટીને જતા ને તો મારીને લઈ લે.
જાડો.
હાડો ઈ ચો પડ્યું હોય.
અરે મેલો ભરી કે
એ હાલ હોટી યાર, વાલી હાલ.
હવે કોણ થઈ ગયું છે આપણું? ત્યાંના સડાવા તો આવતા હાથમાં આવી જા, ખાઈ જા. પાછું કોણ થઈ તો કરવું પડશે. કોઈક છોકરો બીજા આવશે ને તો મોર રાખડી જાય. આ પકડી પકડી. એ
ચારના પતંગ ચીડી ઉડતા હતા હવારના.
ઓય શું લ્યા, ચીડીને ચીડો આમ લોહી પીધો, આ લૂંટેલું જ લેવા જો.
અમારું છે પતંગ. જો અમાર પેલા અક્ષો કાકો રહ્યા,
ઓળખે ભાઈ?
આજ પતંગ તમારે કપાઈને આવ્યું છે, એ તો હું લૂંટ્યું છે.
પણ અમારું હે કે
આર્યો ની મારા કાકાનો છોકરો હે.
હા તારે લઈને ફરો ને તમે
હા તો હારી તાર તેમાં આયા જ તા લેવા.
ને આલું પતંગ લાવો.
ફેડ્યું હોય થી જાના કમણે ખકડાયું નહીં. સોડ કી સોડ.
અમારું.
એ એવું થોડું ચાલે.
ઉપર ઉપર પકડજે પકડજે.
આયા લ્યો
આ ચેમ શું છે તારે?
પતંગ મેં લૂંટ્યું, પતંગ આલો.
પતંગ વાળી જ નીચે હોય
એ
લો આ જોડો, હાર્યું હાર્યું.
ની પતંગ વાળી આવી જતી.
મારો છે ના હટે, પતંગ મારું છે
મન ના લાગે ચેડી.
જતો રહે કે ઓટી પટાઈ નો શું
ના ના,
તો પતંગ લાવજે,
અજા કરે છે તું કરે છે.
પતંગ લાવ.
આવડી મોનતા નહીં, ચારની વાત ના મોનતા નહીં, આવડી મોનતા નહીં.
ઉભા રહો તમે, મારા કાકાને લઈને આવો. ઉભા રહો.
ચાલ જાય.
છોડ્યો ને તમને.
અમે હો ભાત લઈને આવ્યો.
થોડી કેવું આપણું પતંગ લેવા આયા પાછા.
મારા કાકાને લઈને આવો.
એને કોઈ કર્યું તો એવું લાગે ને, પતંગ એટલે તૂટી ગયું હતું.
ભીસી કરીને જોયા છે હવે ભાલ છે ને.
ઉવા ઉવા હરી
લેડ આપડો બોકડે બે હીરો શું આવતો.
લો.
એ
મારું પતંગ છે.
હે અમારે કોનો મોટિયાળો છે?
મારું પતંગ મારું છે. વાલજી કોનથી
વાલજી કોણ તે? ચો ચો લૂંટવા લાયો છો?
પતંગ હાલતે લાવજે તું પતંગ.
પતંગ અમારું છે,
પતંગ પતંગ તો ફાડી,
અલા ફાડી પર તું ઉભો રહેજે.
અમારું છે, પણ
પણ વાત કો
અલા પણ ફાડી પર એ ઉભો રહે.
અમારું છે.
વાત કો પતંગ બતાવું.
લો,
આ તો પેલા મેના પોપટ નું છે, તમારું ચો છે?
આ તો મેં દસ રૂપિયા લાવ્યું છે આ ગણપત કાકા દુકાનેથી.
ચોથી લાવ્યું છે? એટલે હમણે ઉપરથી પડી છે, તો દસ રૂપિયા લઈને આવ્યો.
આ આ હું સડા તો કપાઈને આવ્યું છે.
આજ કપાઈ ના તો અમારા ઘરમાં પડી છે.
આ તમારા ઘરમાં હોય તો અમે દસ રૂપિયા લાવીશું, લાવો હોય.
એટલે મારા બેટા જોજે આ છોકરા,
અલ્યા જાડે કે હવે બાપડા છોકરાને ઈ એટલો પતંગ નો ઉલાળો છે.
આપણી જવાની તો શું હતું?
આ આપણી જવાની તો રાત હારી રાત ઊંઘતા નહીં.
આછી રાજ અમે ઘડીક દોડો બેઠી, ઘડીક ફિરકી બેઠી, ઘડીક કટકો કરે.
આછી રાત મોટો કિન્યું જ બોધતો ઓવે
હે ઈ તો તમારે હવે ના આવે.
ઈ જમાનો જો
જો અને અત્યારે તો
આ પેલા આ દસ રૂપિયા પતંગ છોકરો કે હું લઈને આવ્યો. આ દસ રૂપિયા તો આપણે વીસ લાવતા,
અલ્યો હા
પચાસ રૂપિયાની ફિરકી ને હાલ તો ચારસો રૂપિયા.
ફિરકી ના
તારે
લેવરાતું છે આટલું મૂઘું. અને અત્યારે તો ચાઇના જો એટલે એટલે નહીં ચાઇના.
તું આ ઘર વાસ અને હેડ ક્ષેત્રમ ના કા છોકરો કોઈ સડીને પડશે ને તો નહોતો કરશે.
હા હે ચોરન સાહેબ બો કરજો બોય મારું બોડું એ ખરું.
હેડ.
હડો હડો.
આ ભત્રીજો છે જ ગયો છે ને, આ હેતણો ચારમાં ફાડી રહ્યો. એને ખબર ના પડે મારો છે કે મારા કાકાથી કોમ ને થાય. હવે એક ઉપર તો ઇન આ તો. અરે એટલે
કાકા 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 કાકા, હા વાપરી દો.
ચો જો એટલે
પેલા કેવા વાહે પડ્યા તમને આ છોકરા ની ને ભણો રે ને ઈ બેન મને જબ્બર માર્યો છે આજ તો.
કોણ? હા, પેલો મને હેતણો ફાડવા દે ને તો.
ઈ અઘણું નહીં પાડું તમે પેલા પેલા ઇન્જન ફાટ નાખો બેન હડો તમે.
હા, શું કર્યું તન?
હું પતંગ લૂંટતો હતો અને લાઈન જતા રહ્યા મારા હાથમાંથી ઢૂંઢાઈને માર્યા જબર મને.
હા, શું છે આ લીરા?
ઈ પેલા આપડા મેદાન ને પેલું ભાઈ જીડ વાળો ન્યા હેડ દો.
હા, લે હેડ જે તોય એ સોગાળિયાને ખબર ના પડે.
હા
પેલાની વાત જોઈ જોઈ અને કંટાળીને વળી પાછા હોય આવીને આપજ્યા.
હા, તો પૈસા આલો, વડી પતંગ લેતા આવો.
ઓ પૈસા નહીં તાર તો નવરા થઈને બેઠા ના લાવતરી બીજી પતંગ.
આમાં કદાચ બેવું અમને વાયરો છે, પતંગ આવતા પેલા લૂંટીને વડી ચડાવો.
પતંગ આ લૂંટીને સડાવશે ને હું શું કહું છું, પૈસા નહીં આપણા કન
હા, તો શું કરશે? પૈસા નહીં એટલે
ઝઘડા.
પણ ઝઘડા કરીને શું ફાયદો મળશે?
અલ્યા એ તો એ હેડ્યું જાય ભેગું ભેગું તો એન્જોય તો કરવી કે
ઓવે હવે હવે ઉત્તરાયણ તો વાગો, એન્જોય તો કરો કેમ?
તેમ જ પેલા બે ખાકડાઈ મેલી હતી.
ઓવે
પૈસા અમે એમ તા કે કીધું ઈ તો કરશે.
ભત્રીજા આ બેઠા એ
પેલા આઈ જાય મને મારી જતા ઉભા આઈ જાય ઈ ભાડો.
શું આર્યો? અલા છોકરા શું હતો?
હે
શું હતો?
કેમ શું હતું એટલે?
અલા પણ છોકરા છોકરા કેમ બીવરાવતો હતો અહીંયા?
કાકા, હું અને મારો તમે એને
હે
અલ્યા પણ એ તો ડાયરેક્ટ અમારો પતંગ ચડાવ હોય અમે ચડાવતા હતા ને આડું આવ્યું.
મારો.
અલા પણ તો તો કંઢો છે આમ સમજ તો ખરી.
અલ્યા પણ એને ઉલાળો એટલે લઈ આલો કરું પતંગ ફાળો.
અલા પણ ગુડિયા લોન ચો વાત કરે છે તું? પતંગ એનો હતો ને કેમ લઈ લીધો તું?
હે એ ભણિયા ના તો ભાઈ મજા નહીં આવે પાછી.
હા દુનિયા ચો જાતો?
અલ્યા તમે ઉંમરમાં થોડા મોટા છો ને હું હાસી કરીને તમને અડતો નહીં.
પણ તારા વિચાર કરવો પડે, પેલા છોકરા આજે કેમ ધૂતી પડ્યો હતો તું?
મારો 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 પકડો.
એ ઉભો રહો ભત્રીજા.
પોરાઈ લ્યા.
અલ્યા એ મોટિયાળું શું છે?
હે અમે અમારું પતંગ ચડાવતા હતા, અરે પતંગ લેવા અમે ના હાલ્યું ઝઘડો કરવા.
હે શું છે આ તહેવાર?
હા રહ્યો આયો તો.
અલ્યા ઝઘડો અત્યારે ના કરાવરાય.
એમ ને લવિંગ કાકા, હું પતંગ પેલા એની વાડમાં લૂંટતો હતો કે અને મેં પતંગ લીધું એવા હારે મને બાસે થઈ ગયા.
હા હા
મારો શું મને ખબર છે તમને?
અલ્યા ના લડાવરાય તમે તો.
અલા લવિંગજી તમારી વાત હાચી, પણ આ તો ઉંમર લાગે છે અને તો વિચારવું પડે કે.
અલ્યા તમે એ શું યાર ભૂડું હાવ કે આવા છો?
પણ યાર પતંગ ચડાવતો તો ડાયરેક્ટ તોડીને જતો રહ્યો. અરે
અલ્યા પણ અત્યારે ઝઘડા ના હારા લાગે.
ચાર રાખે ઝઘડાનું તાર
ઉતરણ ના ચેરલા દાડે.
એમ તો આ બે ખખડાઈ
હા એ બધું ઉતરણ ના ચેરલા દાડે લ્યા ફાઈનલ.
ફાઈનલ ને
અત્યારે આ બધું ના સારું લાગે ભૂડું.
લ્યો હાલો તાર કોણા
વાપલ્યું? હા ઓન ઘેર જતા રહો બધા,
વાપલ્યો
હા
લડાજો મત.
આ છોકરાને મત બીવરાજો હવે ઉતરણ છે.
ના હારું હારું હો.
લે હડો
શું કીધું?
હો
હડો, વેરાઈ દો વેરાઈ દો વેરાઈ દો બધા.
લે હાલો.
અરે લવિંગજી આવું છે.
ના દાદા વેરાઈ દો.
આ મારો બનાસકોઠો આ.